એક વાત સમજો.
કહું.
પણ મારી વાત તો સમજો, તમારો અવાજ નહીં આવતો એટલે હું મોટા અવાજથી બોલું છું.
તુકારો નહીં કરતો, બરોબર?
ભાઈ, હું ભાઈ કહું છું તમને.
એક તો તું પાછો ઓલાનો બૂસ મારશે, તુકારા કરવા માંડ્યો મને.
અલ્યા ભાઈ, હું તમને ભાઈ કહું.
હલો.
હા, સાગરભાઈ બોલો.
હા.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
હું સુરતથી બોલું છું, પટેલ.
બોલો ને.
એક વહીવટ હતો મારી યાર પૈસાનો.
હા.
તમારો વીડિયો બહુ હું જોઉં છું હમણાં. આપણે આ કઈક ઓલું આઈ બાઈ નો બહુ મેં જોયો.
બરોબર.
રોજે રોજ. હા.
કોણ બોલો તમે?
દિનેશભાઈ મારું નામ છે, મારું ગામ લાઠી છે, અમરેલી જિલ્લો.
હા.
હાલ રહેવાનું સુરત.
બરોબર. પટેલ સમાજમાંથી?
આ પટેલ, લેવા પટેલ, વેકરી અટક છે.
બરોબર.
એટલે મારે એક પૈસા મારે હલવાનેલા છે, હવે જાજા નથી.
હા.
હવે મારું આપણે મકાન હતું, આપણે ધોળકા પાસે વીરપુર ગામ આવ્યું.
બરોબર.
અહીંયા મારું મકાન મેં 2 લાખમાં આપી દીધું. મારા ઘરના કરોના ઓફ થઈ ગયા ને.
હા.
એટલે અમે વસાવામાં લગ્ન કર્યા છે આદિવાસીમાં.
બરોબર. તમારા સમાજમાં મળતું ન હોય એટલે ને?
એટલે મારી તો ઉંમર બાપુ 70 વર્ષ થઈ ગઈ છે, છોકરા અહીંયા છોકરા છે, હું તો ફ્રી છું.
તો તમે લગ્ન કોના કર્યા હતા?
મારા પોતાના જ કર્યા હતા 40 વર્ષ પેલા. એટલે હવે મારા બાપુજી ધારાસભ્ય હતા અમરેલી જિલ્લાના, સમજ્યા?
કોણ ધારાસભ્ય, શું નામ?
બસુભાઈ કાનજીભાઈ. હા.
બરોબર.
મારા લાઠી તાલુકામાં મારી ધારાસભ્ય હતા. તે ઓલું કંઈક દરબાર ફાયરિંગ કરેલું એટલે ઈ શું છે કે આપણી મથરાવટી મેલી થઈ ગઈ એટલે અમારે પટેલમાં મળતું નહોતું.
બરોબર.
એટલે અમે વસાવામાં લગ્ન કરેલા.
હા.
એટલે મેં આપણે વીરપુર લગ્ન કર્યા હતા, ત્યાં મેં મકાન રાખ્યું હતું.
બરોબર.
એટલે મકાન એટલે મારા હારા ગામમાં જમીન રાખીને મેં મકાન બનાવ્યા.
તમારા હારા ગામમાં?
હા, બરાબર. એટલે હું તમને પહેલેથી વાત કરું, ત્યાં મકાન બનાવ્યા, તે મારા ઘરના કરોના ઓફ થઈ ગયા.
હા.
એના 4-5 વર્ષ થઈ ગયા આપણે કોરોના ગયા એનું.
હા.
તે મેં 2 લાખ રૂપિયામાં વેચી નાખ્યું મકાન, સમજ્યા ને? રહેવું નહીં, નું કરવું એમ.
બરોબર.
અને છોકરાનું વહુ આપણે મન કે પપ્પા અહીં વી આવો, અહીં વી આવો, એકલા અહીંયા રહેવું તે. જ્યાં મારી જમીન બમીન તો અત્યારે પડી છે, એ તો બીજા વાવે છે આપણે દરબાર.
એટલે જમીન તમારી ક્યાં? એટલે તમારા સાસરિયા ગામમાં લીધેલી જમીન?
આ ત્યાં આપણે લીધેલી કાયદેસર જમીનો બમીન બધું લીધેલું, એટલે એ તો દરબાર વાવે છે, એ તો કાયદેસર આપણને 12 મહિને આપણને જે થાય એ આપણને આપી દે ત્રીજો ભાગ.
બરોબર.
એ તો કઈ એ મેટર નથી, પણ જે મેં મકાન ત્યાં બનાવ્યું ને મારા હારા ઘરની બાજુમાં, એ મકાન મેં મારા હાળાને મારા કાકાજી હારાને મેં વેચી નાખ્યું.
હા, બરોબર.
2 લાખ રૂપિયામાં. સાંભળજો વાત.
કેટલા વર્ષ પહેલા?
આપણે 3-4 વર્ષ પહેલા આમ ઓફ થઈ ગયા ને.
પછી હું વરદી રહ્યો એટલે છોકરા મળ્યા કે પપ્પા તમે અહીં વી આવો, એકલા રસોઈ કરી રાંધી જમીન કોકને વાવ આપીને. તે મેં બધું જ્યાં 5 વર્ષની બોલી આપીને હું અહીં છોકરા ભેગો સુરત વી આવ્યો.
બરોબર.
એટલે પછી મેં કીધું કે સારું હાલો આપણે અહીંયા છોકરા ભેગું છોકરાના છોકરાને નિહાળે મૂકી આવું ને ટ્યુશનમાંથી લઈ આવું ને
હા, એ તો હવે તમારે જે થાય તમારે કામ કર્યા કરો, મજા કરો, આરામ કરો.
આ એ વહુ ને છોકરા ને બધા જાય નોકરીએ, બરાબર.
હા, કેટલા દીકરા તમારે?
એટલે મારે 2 દીકરા છે અને 2 દીકરીઓ છે, બધા ઘરે બારે છે, ઉપાધિ નહીં યાર, તમારી દયા છે યાર.
બરોબર.
પૂનમબેન ગોંડલિયા વિડીયા સાંભળું ને, ઓલી આયર સુરતની છે, એના તમારા વિડીયા હું સાંભળું, તમારી કઈક તમારા ઉપર આરોપ મૂક્યો ને આમ કર્યો ને તેમ કર્યું, મનસુખ રાઠોડના હોય મમરા ભરી દો ને આમ એટલે મારે એને મને આપણે મકાન વેચી નાખ્યું, બરાબર.
હમ. એવું તો બધું મારે કાયમી આરોપ જ મૂકે અમારી માથે. બરોબર.
તે મને 2 લાખમાં નક્કી કર્યું મારા હાળાએ.
હા
તે મને એને કટકે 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 રૂપિયા 15 દિવસમાં દેવાના હતા, એની બદલે કટકે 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 કરીને એકને મને 80,000 રૂપિયા આપી દીધા.
હા, બરોબર. હવે 20,000 બાકી રહ્યા.
20,000 હાટુથી મને ત્યાં મારવા લીધેલો, હું પૈસા લેવા ગયો ને ત્યાં લોકો વસાવે મને મારવા લીધો.
હં.
મેં કીધું આ સાગરભાઈ ફોન કરું તો મારે એને હવે પૈસા દેતા નથી, હવે 20,000 હાટુથી હલવાણેલા છે યાર.
તમારા ઘર વેરાની પોઈન્ટ નીકળે છે?
પોશ બોશ નીકળશે ને અમારું મકાન જોયું કે નહીં,
તમે મંત્રીમાં પોઈન્ટમાં તમે ઘર વેરો ભરતા એમ કઉ છું.
ભરતો આકરણી નીકળેલી છે, પોશ નીકળેલી છે, બધું મકાન.
પછી તમારે નકશામાં તમારું ઘર વેરા તમારા નામે બતાવે છે?
હા, મારા નામે નથી, મારા ઘરના નામે છે, પણ એ બધું મારું
હા, પણ તમારા ઘરના નામે ભલે નહીં, પણ તમારા ઘરના નામે છે ને એમ તો તમે.
બધું કમ્પ્લેટ છે. હું તમને આખી કહાની કહું. મકાન મારું ત્યાં છે કે નહીં, ત્યાં મારો સામાન 40-50 હજારનો મારો સામાન છે, પણ મકાન તોડીને એ લોકો રહેવા આવી ગયા છે આ લોકો.
હા, બરોબર
ત્યાં મારો સામાન, ઘર વેરો, આકરણી બધું મારું ત્યાં પડ્યું છે.
બરોબર. હવે એ તમે આધાર પુરાવો લઈ અને તમારે પોલીસ સ્ટેશને રજૂ કરવો પડે.
હવે હું ત્યાં, હા, પણ આમ નથી ફોન ઉપર થાય એવું નંબર આપ.
ફોનથી પતાવી દઉં, ફોનથી પતાવી, પણ હું તમને કાયદો બતાવું છું કે કાયદાકીય રીતે તમે પ્રોસેસ કરવાની, બે કામ કરાય ને આપણે.
હા, હવે હું તો આ એ વાત સાચી, પણ હું તમને ઓળખાણ આપું કે આ જે મકાન રાખો મારો કાકાજી હારો છે, મારો હાળો જે છે ને એ વચમાં દલાલ છે.
બરોબર
મારા કાકાજી હારાને ગાંધીનગર ફરસાણની દુકાન છે.
બરોબર. હવે મારી વાત સાંભળો તમે એક મિનિટ, હું તમને કહું ને. હવે તમારે પૈસા 20,000 રૂપિયા પાછા લેવા છે ને ટૂંકમાં?
આ બાપુ લેવા છે. આ
તમારો વીડિયો વાયરલ થાય તમારી મંજૂરી છે ને?
વિડીયો મારો વાયરલેસ કરો, મને કોઈ તકલીફ નહીં. તમારી વિડીયો તો હું જોઉં છું.
બસ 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 તો.
બીજા નંબરમાં તમે ખાલી એને ફોન કરો ને, ખાલી મારે હું નંબર આપું તમે ફોન કરો તો એ ધરબાઈ જાય એવા છે, સમજી લો.
એ ગમે એ ધરબાઈ જાય, ગમે કદાચ ગુંડો હોય ને ગમે એવો સીધો કરી દો, કેમ કે આપણે કાયદાકીય રીતે હાલવાનું.
હા, એ તો મને ખબર છે, તમારા વિડીયા જોઉં છું બાપુ, તમારા તો હું મનસુખભાઈ રાઠોડના આપણે વસંતભાઈના મારા કાયમી ઈ જ જોવાના હોય, સમજ્યા?
તમે કયા મારા વિડીયા કેવા ફેસબુકમાં જોયો કે યુટ્યુબમાં?
હવે ચેક બુકમાં જોયું એમાં મને કઈ ખબર નહીં, પણ મારે ટચિંગ વાળો ફોન છે.
ફેસબુકમાં. પેન તો લાવો.
હા બોલો.
સુરેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા.
સુરેશભાઈ ચંદુભાઈ વસાવા.
સુરેશભાઈ લક્ષ્મણભાઈ નહીં?
ના.
બરોબર, આપણે વીરપુરથી બોલો ને?
હા.
બરોબર. હા, હવે હું તમારો એક કમ્પ્લેન આવી છે મારી પાસે.
કઈથી બોલો?
હું ભાવનગર મવામાંથી બોલું છું સાહેબ.
કેવી કંપની?
આ દિનેશભાઈ જે ભાવેશભાઈ પટેલ છે, જેમનું રંજનબેન નું મકાન તમે અહીંયા તમને 1,80,000 રૂપિયા આપેલા છે ને, એટલે 20,000 રૂપિયા બાકી છે.
હા, હમ હા.
હા, તો 20,000 રૂપિયા તમારે દેવાના છે, ક્યારે દેવાના છે કે બૂચ મારવાનું છે?
પેલા 20,000 રૂપિયામાં બૂચ ખાનો મારવાનો.
હા, પણ 20,000 રૂપિયા તો પણ તો દઈ દેવા જોઈએ ને, 2 વર્ષ થયા છે ને.
પેલા 2 વર્ષ થઈ જાય નામે કરી આપે, ચાર 20,000 આપે ને એને બધા પૈસા પૂરા થઈ ગયા.
એટલે પણ તમારા નામે છે એ મકાન, રંજનબેન ના નામેથી તમારા નામે થઈ ગયું છે મકાન, કાગળિયા કરી નાખ્યા છે અને મને એવિડન્સ પુરાવા મોકલ્યા છે.
કોને કર્યા?
આ દિનેશભાઈ મને બધું એવિડન્સ પુરાવા તમારા મોકલ્યા છે, કાગળિયા બધાય.
કઈ ગાડીથી?
એટલે દિનેશભાઈ રાજકોટ વાળા.
હા, રાજકોટ વાળા નહીં,
તો
વીરપુર વાળા.
આ વીરપુર. આ તમે સુરેશભાઈ બોલો છો ને?
તો આજ આપે સુરેશભાઈ.
હા, તો એના મકાન તમે ખરીદેલું છે કે નહીં દિનેશભાઈ નું? હા, તો એને 2 લાખ માં મકાન નતું લીધું તમે?
ચલો લીધું અમે 2 લાખમાં.
હા, હા,
મેં નહીં લીધું. હું તો અત્યારે તમારી જેવો ચીઠીનો ચાકર છું.
હા,
લીધું છે એમના કાકા સસરાએ.
હા.
સમજ્યા પડી?
કોણે લીધું?
ચલો,
કોણે લીધું એનું નામ છે?
એમનું કાકા સસરાએ મગનભાઈ.
મગનભાઈ લીધું છે.
હા,
આમાં તમારું નામ દે છે ઈ.
હા વાંધો નહીં, બરાબર છે, સાચું છે, બરાબર છે.
હા હા.
પણ એ ભાઈને હું ફોન કરી અને ભાઈને બોલાવું કે તું અહીં ગાડી આવીને સહી કરી જા અમારી પંચાયતમાં.
અને તમે અહીંયા તમે એમ કરો છો કે ન્યા આવે તો મારવા લ્યો છો, ગાળું લ્યો છો અને ઝઘડો કરો છો.
કોણે કીધું?
એલા ભાઈ દિનેશભાઈ કીધું.
કોણે કીધું?
એ ભાઈ શાંતિથી વાત કર. દિનેશભાઈ કીધું શાંતિથી વાત કરે એમ કહો,
અલ્યા ભાઈ, હું ભાઈ એક વાત સમજો, પણ મારી વાત તો સમજો, તમારો અવાજ નહીં આવતો એટલે હું મોટા અવાજથી બોલું છું.
તું કરો નહીં કરતો, બરોબર?
ભાઈ હું ભાઈ કહું છું તમને, હું
એક તો તું પાછો ઓલાનો બૂસ મારશે, તું કરા કરવા મળ્યો મને.
અલ્યા ભાઈ હું તમને ભાઈ કહું છું.
હા, પણ તો શાંતિથી વાત કરતો ને 20,000 રૂપિયા ક્યારે દેવાના છે તારે કે તારી ઉપર એફઆઈઆર કરાવવું?
અલ્યા ભાઈ, હલો ભાઈ, મારી વાત સાંભળો તમે.
હા
એક વાત તો સાંભળો મારી ભૂડો.
હા
હું તમને શું કહું છું કે એ ભાઈને મેં કીધું પૈસા એમના 20,000 બાકી છે, બરાબર?
હા હા.
એ ભાઈને એવું કીધું કે તમે આ એ ભાઈ આમલો મારો રાખનારનો કાકો સસરો જ છે, બરાબર છે?
મારી વાત ચાલુ રાખો, એને તમને વાત કરાવું છું. વાત કરો તો સુરેશભાઈ અરે.
હા, કઈ વાત?
વાત કરો સુરેશભાઈ, તમે ચાલુ લાઈનમાં છે.
હા સુરા,
બોલો, શું કહો?
એટલે પૈસા નો હવે કઈ ને યાર, ફોન ઉપાડતો નથી.
અલ્યા તમને કીધું ખરું કે એક વાર સહી કરીને આવીને આપી જાઓ પૈસા, સહી કરી જાઓ પંચાયતમાં આવીને, અને તમને પૈસા એ ભાઈ આપી દે છે, તો તમે શું લેવા મગજમારી કરો બીજી?
એવું બીજે પણ એવું તો તું કેતો હું આવું ને, પણ કેતો નથી, આજકાલ આજકાલ કર્યા કરે છે.
અલ્યા ભાઈ, એ ભાઈ આવે તારે હું તમને બોલાવું નહીં ગાડી, તો તમે એકલાને બોલાવીને હું તમને ભાડું નખાવાનું મારે?
પણ તું ફોન ઉપાડ નહીં, મને રોજ કીધા કરે છે ઓલો ભાઈ.
અલ્યા મારો ફોન બગડેલો છે, એ ફોન તમે ફોન બીજા ફોન પર ફોન કરો, કઈ મેરા આવે એમ કહો છો.
પણ હવે તમારે ક્યારે એને ક્યારે પતાવો છો મામલો તમે આનો?
એનો ભાઈને ફોન કરીને વાત કરી લઉં, પછી એ ભાઈને બોલાવું.
હા, એ બોલાવજો. 8-10 દિવસ તમને આપીએ છીએ, 8-10 દિવસમાં બોલાવીને કમ્પ્લીટ કરાવો, ને તમારી ઉપર એફઆઈઆર થાય છે, બરોબર છે? એના નામે જમીન
મારી પર વ્યાપાર આમ થાય, હું તો વચ્ચેનો માણસ છું.
આપો તો વચ્ચેનો માણસ તો તમારે પતાવવું પડે ને. એ
જો એક વાત કરું તમને, સાંભળો
મારી વાત સાંભળો ભાઈ, ભાઈ સુરેશભાઈ,
શું એક વાત સાંભળો મારું, તમારું નામ ભાઈ?
તમે મારી વાત સાંભળો સુરેશભાઈ, તમને કહું એ પ્રમાણે સાંભળો પેલા કે તમે વચ્ચે છો ને, તમે દલાલી ખાધી છે ને, તો તમે વચ્ચે શું કામ રહ્યા છો?
હા બોલો. તો ભાઈ એક રૂપિયો નહીં દલાલી કાઢી, ભાઈ દિનેશભાઈને પૂછો ને, ફોન ચાલુ છે કે નહીં?
તો પણ તો કાંઈ નો ખાધું હોય તો તમે એનું આ પૈસા તો અપાવી દો. તમે પૈસા બાકી છે એનું શું કરવાનું છે?
પણ તો
અલ્યા ભાઈ પૈસા અહીંયા સાંભળો, પેલો ભાઈ આવે છે, ભાઈ કે મારી જોડે અત્યારે નહીં, હું તમને આપું છું, બરાબર છે? મેં ભાઈને કીધું કે તમને 20,000 છે,
હાલો.
લાવો એનો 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 નંબર લાવો. હાલો,
એનો નંબર મારી જોડે નહીં, હમણાં હું ઘેર જઈને આપું.
આપણે એનો નંબર આપો એટલે એને ઉપાડી લઈએ આપણે, એની પર એફઆઈઆર કરાવીએ. 20,000 રૂપિયા તમે બૂસ મારી ગયો, એને બેનનું મકાન છે તો તમે એવું સમજો કે આનું આપણે અહીંયા ગળવા નથી દેવાના, દબાવવો છે એમ.
અલ્યા ભાઈ અમે કરવા નહીં દે, એ ભાઈ ખુદ આવતો રહે, એ ભાઈ જ અમારા બૂથ મારીને ગયેલો.
તમે વચ્ચે છો ને ભાઈ, આ દિનેશભાઈ,
હલો
હા ભાઈ,
તમે આને હવે 8 દિવસની અંદર મોલત આપી છે, 8 દિવસમાં મામલો પતાવજો, નકર એફઆઈઆર કરીએ આની ઉપર.
હા તો વાંધો નહીં, વાંધો, મારો ફોન જ નથી ઉપાડતા કોઈ બે માંથી. ઓલો ભાઈ એમ કે સારું સારું.
હવે ફોન ન ઉપાડે એટલે મને ફોન કરજો, બરોબર છે?
હા, અને આ ભાઈ ફોન જ નતો મારો ઉપાડતો, આ વિશમાં છે આ ભાઈ.
હા, વચમાં છે ને, આને આપણે આની ઉપર કેસ બને છે ને, આને કઢાવવા પડે પૈસા.
અને ઓલો ભાઈ મને એમ કે ઓલા વૈશવાળાને તું ફોન કર, હવે હું આને ફોન કરું તો આ ફોન નથી ઉપાડતો. ઓલો ભાઈ એમ કે ઓલો મને કે તું તમને પૈસા આપું એમ.
હા તો ભાઈ અપાવી ગયો ભાઈ આને, બરોબર સુરેશભાઈ?
હલો હલો,
હા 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 હલો.
હા
પૈસા તમારે આવીને લઈ જજો,
હા
હા
હું ફોન કરું છું એ ભાઈને,
હા હા
હા, વાંધો નહીં.
બરાબર?
હા,
હા
તમે પૈસા આવીને લઈ જાઓ ને, એ ભાઈ કહે છે કે સહી મને કરી આપે, મારા નામે કરી દે, એટલે હું તમને
હા હા
આપ આપણે સહી કરી દેજો ભાઈ,
પૈસા આપી દઉં. હા
સહી કરી દેજો જ્યાં કે ત્યાં. તમે તાર મકાન વેચીને કઈ એમ
હા, હું કરી દઉં હું. હા હા
હા, તમે જાતા આવીને સહી કરીને લઈને જતા રહો,
હા, તે હું મને કહેજો કેદી આવવાનું એમ.
વાંધો નહીં. હાલો,
હું ફોન કરીને વાત કરું તમને સાંજે,
હા બસ.
એ હારું, હાલો.
બરાબર? ચોખવટનો ધંધો.
હા.
હા.